Good morning.
Good morning, teacher.
Hariom.
Hariom teacher.
આજે કઈ તારીખ છે ભાઈ?
અઢાર બે હજાર ચોવીસ.
દસ છે કે અગિયારમો મહિનો છે?
અગિયાર.
હા, દ અઢાર અગિયાર ચોવીસ. કયો વાર છે?
સોમવાર.
સોમવાર. સ્કૂલો ચાલુ થઈ ગઈ. વેકેશનમાં મજા આવી?
હા.
તમને લેસન આપ્યું હતું એ કર્યું તમે?
હા.
ઘડિયા પાકા કર્યા?
હા.
હા હા, વેરી ગુડ, સરસ. જો આપણે આજથી બીજી તારીખ સુધી પંદર દિવસ નિપુણ પખવાડા તરીકે ઉજવશું. એમાં સરસ મજાની એક્ટિવિટી કરીશું, વાર્તા, ગીત, જોડકણા, અભિનય દ્વારા શીખીશું. પછી શબ્દોનું વાંચન, લેખન, દાખલા ગણીશું, મૌખિક ગણતરી કરીશું, પછી ઝડપી ગણતરી શીખીશું, બરાબર? ગીત દ્વારા મૂલ્યાંકન કરીશું, મૌખિક પ્રશ્નોત્તરી કરીશું. પછી વાર્તા, તમારે વાર્તા કહેવાની, હું વાર્તા કહીશ તમને, શબ્દોનું વાંચન કરીશું. અને આપણે જો વેકેશન પહેલાં તો આપણે તમારી પરીક્ષા પણ લીધી હતી, લીધી હતી કે નહીં? તો કોને કેટલી કચાશ છે એ કચાશ પણ આપણે જોઈશું. જુઓ, જેને કચાશ છે એને આપણે મહાવરો કરાવીશું, પુનરાવર્તન કરાવીશું. જો અહીંયા બાકી છે, જેનામાં કચાશ છે એને આપણે વિશેષ પ્રવૃત્તિ દ્વારા એને આપણે શીખવાડીશું. શીખવું છે ને? એટલે બધા જેને ઓછું આવડે છે એ બધા તમારી સાથે થઈ જાય. પછી પઝલ, રમત, કોયડા, ઉખાણા, પછી કોલાજ વર્ક કરીશું, ચીટક કામ કરીશું. એવી સરસ મજાની પંદર દિવસ દરમિયાન તમારી શૈક્ષણિક સિદ્ધિમાં વધારો થાય તેવી આપણે પ્રવૃત્તિ કરીશું. પછી ગુજરાતીમાં અક્ષર, શબ્દ, વાક્ય, ફકરા વગેરેનું આપણે શ્રુતલેખન કરીશું અને અનુલેખન કરીશું. પછી સરસ મજાના નવા નવા ટીએલએમ બનાવીશું, બરાબર? સરસ મજાના નવા નવા ટીએલએમ બનાવીશું, એના દ્વારા તમને શીખવાડીશ. પછી આપણા જે બીજું બધું આપણા જો ક્લાસમાં જે મટીરિયલ છે એ મટીરિયલનો આપણે ફરી એકવાર ઉપયોગ કરીશું. સરસ રીતે બધા મટીરિયલનો ઉપયોગ કરી અને તમને વાર્તાની ચોપડી છે, પછી બીજી નાની આપણે ગીજુભાઈ બધેકાની ચોપડી છે, બોર્ડ બુક છે, અર્લી રીડર છે, બરાબર? એવી દ્વિભાષી વાર્તા પુસ્તિકા છે, સચિત્ર બાળપોથી છે, બધાનો આપણે અભ્યાસ કરીશું અને એનાથી આપણે વિશેષ શીખીશું.
શું શીખીશું ભાઈ? વિશેષ, એટલે કે વધારે તમારી શિક્ષણ સિદ્ધિમાં વધારો થાય તેવા આપણે તમામ પ્રયત્નો કરીશું. અને રમતા રમતા, ઓલું નથી કહેતા કે હસતા હસતા શીખ્યા હોય ને એ ક્યારેય ભૂલાય નહીં. ભૂલાય? હસતા હસતા શીખ્યા હોય ને એટલે આપણને ભણવાની મજા આવે. મજા આવે કે નહીં? હા, તો ચાલો સરસ મજાની ક્લેપ કરી દો ભાઈ. અને બધાને ખૂબ ખૂબ અભિનંદન. એક, બે,
ત્રણ. ફૂલ ફૂલ ફૂલ. એક, બે, ત્રણ. ફૂલ ફૂલ ફૂલ.
આપણે જો પંદર દિવસમાં બધું પુનરાવર્તન કરી દઈશું. શું કરીશું ભાઈ? પુનરાવર્તન કરી દઈશું, એટલે કે જે શીખ્યા એને ફરી યાદ કરી દેવાનું, તાજું કરવાનું. શું કરવાનું ભાઈ? તાજું માજું કરી દેવાનું, વાસી કરવાનું નહીં, ભૂલી જવાનું નહીં. ક્લેપ.